હેલો મિત્રો, આજે હું તમારા માટે લઈને આવ્યો છું એક ધમાકેદાર ઓફર. હા, હવે તમારા માટે બે જોડી સુંદર અને ટ્રેન્ડી મંગળસૂત્ર ફક્ત બસો રૂપિયામાં. તમે સાચું સાંભળ્યું, બે અલગ અલગ ડિઝાઇનવાળા મંગળસૂત્ર માત્ર બસો રૂપિયામાં. બજારમાં જેટલામાં આપે એના અડધા ભાવમાં આજે મળશે આ સુંદર ડિઝાઇન. તો વિડીયોને અંત સુધી જુઓ અને જાણો ક્યાંથી અને કેવી રીતે મળશે આ ઓફરનો લાભ. કેમ કે મહિલાઓની ઘણી બધી કમેન્ટો આવી હતી કે તમે સસ્તા ભાવે મંગળસૂત્ર લાવો, જેથી અમે ઓનલાઈન ખરીદી કરી શકીએ. તો આજનો વિડીયો તમારા માટે જ છે. તો સ્વાગત છે તમારી અમારું ઓનલાઇન ગુજરાતી બજાર યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ લઈને આવતા હોઈએ છીએ, જેથી તમને સો ટકા લાભ થઈ શકે. જો તમે ઓનલાઇન શોપિંગ કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો આજના વિડીયોમાં હું તમને આ મંગળસૂત્રની એ ટુ ઝેડ માહિતી આપીશ, સાથે તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો એ પણ માત્ર બસો રૂપિયામાં, કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે. અને વિડીયોની છેલ્લે હું તમને વોટ્સઅપ નંબર પણ આપીશ, જેથી તમે ઓર્ડર કરી શકો. તો વિડીયોને શરૂ કરીએ. પહેલું મંગળસૂત્ર તમે જોઈ શકો છો કે આ ડિઝાઇનમાં બે સુંદર મંગળસૂત્ર છે, જેમાં એક મોટી સાઇઝ અને એક નાની સાઇઝમાં આવશે. મોટી સાઇઝમાં બે ચેઇન આપેલી છે, જેમાં કાળા પારા લગાવેલ છે. પેન્ડલમાં મોરની ડિઝાઇન જોવા મળે છે. મોતી જેવી પાંખડીઓ અને નાની નાની બ્રીડલ ગોઠવવામાં આવી છે. પેન્ડલમાં અર્ધગોળાકાર જોવા મળે છે અને નીચે લટકન લગાવેલ છે. હવે નાના મંગળસૂત્રમાં પેન્ડલની ડિઝાઇન બદલાતી રહે છે, તે અલગ અલગ ડિઝાઇનમાં આવશે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ મંગળસૂત્રની સાથે earrings પણ આવશે, જેમાં પણ લાલ સ્ટોન અને લટકન લગાવેલ છે, જે તમને વિશિષ્ટ લુક આપે છે. ચેઇનનો લુક ટ્રેડિશનલ છે, પણ સાથે જ મોડર્ન લુક પણ આપે છે. પેન્ડલની ડિઝાઇન દક્ષિણ ભારતીય ડિઝાઇનની પ્રેરિત છે. સાથે મળતી earrings પણ બિલકુલ મેચિંગ છે, જે લુકને કમ્પ્લીટ કરે છે. બીજું મંગળસૂત્ર. આ બીજા મંગળસૂત્રમાં તમને જોવા મળે છે લોંગ મંગળસૂત્રમાં બે લેયર ચેઇન, જેમાં બ્લેક બ્રીડલની સાથે ગોલ્ડન મેટાલિક બ્રીડલ પણ ઉમેરવામાં આવ્યા છે. પેન્ડલમાં ડિઝાઇન ખૂબ જ ડિટેલ સાથે કરેલ છે, તેમાં પાન જેવી ડિઝાઇન જોવા મળે છે. ઉપરના ભાગમાં ફૂલ જેવી ડિઝાઇન અને નીચે ચોકડ સ્વરૂપે ડિઝાઇનો કરેલી છે. પેન્ડલની નીચે પાંદડાકારે પેટર્ન છે અને એની નીચે પણ લટકન લગાવેલ છે. પેન્ડલમાં લાલ, સફેદ અને લીલા સ્ટોન લગાવેલ છે, જે ખૂબ જ રોયલ લુક આપે છે. આવી જ ડિઝાઇન earrings માં પણ જોવા મળે છે. શોર્ટ સાઇઝમાં આવેલ મંગળસૂત્ર એ દરેકમાં ડિઝાઇન બદલાય છે, જે તમે જોઈ શકો છો.
તમે આમાંથી પસંદ કરી શકો છો. તમને સો ટકા આકર્ષવામાં મદદ કરશે, કેમ કે આ ડિઝાઇન તમને વધુ રોયલ બનાવે છે. તેની મધ્યમાં રહેલ લાલ રંગના સ્ટોન અને સાઈડમાં વાળી ગયેલી કલાઓ, જે મોગરાના ફૂલ જેવા લાગે છે. સાથે મળતી ઇયરિંગ પણ ડાયમંડ શેપમાં છે અને એ પણ સુંદર સ્ટોનથી સજ્જ છે. શું તમને આ ડિઝાઇન પસંદ આવી? કમેન્ટ જરૂરથી કરજો. હવે ત્રીજા અને છેલ્લા મંગળસૂત્રની વાત કરીએ તો આ મંગળસૂત્ર ખૂબ જ શાંત અને સૌમ્ય ડિઝાઇન ધરાવે છે. આમાં માત્ર લાલ સ્ટોન લગાવેલો હોવાને કારણે એની શોભા ઘણી બધી વધી ગઈ છે. પેન્ડલમાં ફૂલવાળી ડિઝાઇન છે, જેમાં લાલ ટીપા જેવા સ્ટોન છે, જે તેને તાજગીને વ્યક્ત કરે છે. ચેઇન ડિઝાઇનમાં ગોલ્ડન બ્રિડલ અને બ્લેક બ્રિડલનું સુમેળ છે, જે તેને ક્લાસિક લુક આપે છે. પેન્ડલની ડિટેલિંગ એવું લાગે છે જાણે કોઈ પ્રાચીન મંદિરમાંથી ઇન્સ્પાયર થયેલું હોય. સાથે મળેલા ઇયરિંગ પણ સ્ટોન વર્ક સાથે સુંદર રીતે તૈયાર કરેલા છે. આમાં પણ શોર્ટ મંગળસૂત્ર અલગ અલગ ડિઝાઇનમાં આવશે. તો આ હતા મંગળસૂત્ર, જે ગોલ્ડ પ્લેટેડ આવશે, મલ્ટી કલરમાં આવશે. આ મંગળસૂત્રો એલોય મેટલથી બનેલ છે, એટલે કે ટકાઉ મટીરિયલનો ઉપયોગ કરેલ છે, જે તમે લાંબા સમય સુધી પહેરવા છતાં પણ આરામદાયક લાગશે. આમાં એક લોંગ મંગળસૂત્ર અને શોર્ટ મંગળસૂત્ર આવશે, જે માત્ર બસોમાં તમારા ઘર સુધી મંગાવી શકો છો. આમાં ગુડ ડિઝાઇન, ગુડ સાઇઝ અને ગુડ કલર જોવા મળે છે. ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ સારા સારા રિવ્યૂ આપ્યા છે. કોઈકે લખ્યું છે કે સુપર પ્રોડક્ટ, બીજાએ લખ્યું છે કે બહુત બઢિયા આયા હૈ, નિલેશે લખ્યું છે કે બહુ સરસ. તો તમે આને ચિંતા મુક્ત રીતે તમારા ઘર સુધી મંગાવી શકો છો. તો જલ્દીથી ઓર્ડર કરો. તો મિત્રો, તમને કયું મંગળસૂત્ર પસંદ આવ્યું એ નીચે કમેન્ટ જરૂરથી કરજો. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારું નામ, મોબાઈલ નંબર અને પૂરું સરનામું આપવાનું રહેશે, જેથી અમે તમારા ઘર સુધી પાર્સલ ડિલિવરી કરી શકીએ. અને પૈસાની ચૂકવણી ત્યારે જ કરવાની જ્યારે આ પાર્સલ તમારા ઘર સુધી પહોંચી જાય. વસ્તુમાં કોઈ પણ ખામી હોય તો ત્રણ દિવસની અંદર રિટર્ન કરવાની પોલિસી ઉપલબ્ધ છે. તેના માટે કોઈ એક્સ્ટ્રા ચાર્જ લાગશે નહીં. તો જલ્દી ઓર્ડર કરો. આ ચેનલ પર બીજા પણ સુંદર સુંદર જ્વેલરી પર વીડિયો બનાવેલ છે, જે તમે ચેનલમાં અંદર જઈને જોઈ શકો છો અને તમારો શોખ પૂરો કરી શકો છો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.